નવસારી બન્યું જર્જરિત ઇમારતોનું શહેર. મહાનગરપાલિકા દ્વારા જોખમી જર્જરિત ઇમારતોને 250થી વધુ નોટિસ ઇસ્યુ કરાઈ. 2 દિવસ પહેલા દાંડીવાડમાં વિસ્તારમાં ઝરૂખો પડ્યો હતો. ઝરૂખો પડતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઘટના બાદ ટાઉન પ્લાનિંગ વિભાગે સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. સ્થળનું નિરીક્ષણ કરી રિપોર્ટ તૈયાર કરતા બહાર આવી ચોંકાવનારી માહિતી. પાલિકા દ્વારા કુલ 227 મિલકતો પૈકી 138 મિલકતદારોને મકાનો રિપેર કરવા માટેની નોટિસ આપી છે. કેટલાય જર્જરિત આવાસોમાં ભયજનક સ્થિતિ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. લોકોએ મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા. ખાલી નોટિસ પાઠવીને નહીં પણ જર્જરિત મકાનોને પાડવા લોકોની માંગ છે.
નવસારી શહેરમાં જર્જરિત ઇમારતની વાત કરીએ તો લગભગ 200 કરતાં ઉપર જર્જરિત ઇમારતો આ શહેરમાં આવેલી છે. એમાં 130થી વધુ ઇમારતોને આ લોકોએ નોટિસ આપેલી છે. આ સિલસિલો છેલ્લા કેટલાક વર્ષોથી જ ચાલે છે અને ચોમાસું આવે તે પહેલાં પાલિકા તંત્ર હરકતમાં આવે અને લોકોને નોટિસો આપી અને પોતે પોતાની ચામડી બચાવવાની કોશિશ કરે છે કે કંઈ પણ બનાવ બને તો અમે નોટિસ આપી છે એમ કહીને લોકો છટકી જવા માંગે, પણ એની કોઈ કાયદેસરની કાર્યવાહી કે આ નોટિસ આપ્યા પછી બી એ લોકો એવી તસદી નથી લેતા કે ભાઈ તમે કંઈક કર્યું કે નહીં. ગત ચોમાસામાં પણ 4-5 બિલ્ડિંગો જૂના જર્જરિત મકાનો પડી ગયેલા. સદનસીબે આ વિસ્તારમાં હજુ કોઈ મોટો બનાવ બન્યો નથી, કોઈ જાનહાનિ નથી થઈ.
અત્યારે નગરપાલિકાએ લગભગ જર્જરિત ઇમારતો છે એવી 250 જેટલી મિલકતોને નોટિસ ફટકારી છે અને એમની વચ્ચે ઘણા લીગલ વિવાદ પણ છે ભાડુઆતના અને માલિકના, જેના કારણે આ કાર્યવાહીમાં થોડો વિલંબ થઈ રહ્યો છે અને કાયદાકીય જે પ્રમાણે થતું હશે તે પ્રમાણે નગરપાલિકા પોતાની રીતે કાર્યવાહી કરશે. પાલિકા તંત્ર દ્વારા જે આવી જર્જરિત ઇમારતો છે તો દરેક વોર્ડ વાઇઝ અમે ક્લાર્કની નિમણૂક કરી છે કે જે લોકો આનો સર્વે કરે છે અને સર્વે કર્યા પછી જે ઇમારતો જર્જરિત લાગે એને નોટિસ પણ આપવામાં આવે છે. એ લોકોને સમજાવવામાં આવે છે કે આનું રિપેરિંગ કરાવી લે સત્વરે, જેથી કરીને કોઈ પણ પ્રકારની હાનિ ના થાય તેની કાળજી નગરપાલિકા પ્રશાસન લે છે. પરંતુ અમુક લીગલ જે તકલીફો છે તેના કારણે કામગીરી કરવામાં થોડી અડચણો ઊભી થાય છે, તો તેનો પણ કાયદાકીય જે કાર્યવાહી થતી હશે તે પ્રમાણે અમે અમલ કરીશું.
તો મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી માત્ર સંતોષ માન્યો છે. લોકોની માંગ છે કે નવસારીમાં જેટલા પણ જર્જરિત મકાનો છે તેને તોડી પાડવામાં આવે. થોડા સમય પહેલા એક ઝરૂખો પડ્યો હતો. જર્જરિત આવાસોની ભયજનક સ્થિતિ જોવા મળી રહી છે.